મારું નામ રાયમા રફીક અલી મોહમ્મદ છે. હું માંડવીનો રહેવાસી છું. મેં આરટીઆઈથી માહિતી માંગી હતી કે હોટલ સ્લીપ બને છે, કેવી રીતે બને છે, એની બધી માહિતી માંગી, તો મને માહિતી એવી રીતે મળી, ત્રણ મહિના હું લડત સતત લડત લડ્યો, તેમાં માહિતી એવી રીતે મળી કે જે બાંધકામની ફાઇલો આવે ત્રણ, એ ગુમ થયેલ છે. એક ફાઇલ અહીંયા આરએમડીમાં આવે, એક તાલુકા પંચાયતમાં આવે, એક ગ્રામ પંચાયતમાં આવે. હવે સાહેબ, એમાં એવું દેખાય છે કે નાના માણસો માટે કાયદો વ્યવસ્થા અલગ છે ને મોટા માણસો માટે અલગ છે. ગ્રામ પંચાયતમાં આપણે ક્યારે કોઈ પણ ગ્રામ પંચાયતમાં કોઈ નાનો માણસ પૈસા ન ભરે તો વેરાની પહોંચ ન મળે ત્યાર સુધી એ લોકોને દાખલા નથી મળતા, ઘણા એક્શન લે છે તલાટી. તો આ તો કરો લાખો રૂપિયાનો છે, લાખો રૂપિયાનો જે છે ને આપણા જ્યારે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કહેતા હોય કે આપણો દેશ આગળ લઈ જાઓ છે, એના માટે મહેનત કરતા હોય ને આવા મોટા માથાઓ લાખો રૂપિયા આપણો ટેક્સ ચોરી કરે છે. કારણ કે આમાં પૈસા અઢાર લાખ રૂપિયા જેવા ભરવાના હતા, અઢાર લાખ અડતાલીસ હજાર આવે છે એ ભરવાના હતા. ને બીજો બાંધકામની મંજૂરી છે એ ગ્રામ પંચાયત નથી દઈ શકતા. અગિયારસો ઉપર તાલુકા પંચાયત એની ગ્રામ પંચાયત મંજૂરી આપે છે, એ મંજૂરી પણ અ, ગ્રામ પંચાયત આપી. એમાં ઘણો ભ્રષ્ટાચાર છે. જે પણ અધિકારી જે ટાઈમે હતા એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરો ને એને સસ્પેન્ડ કરો, મારી માંગણી એવી જ છે.